નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આપણા સમગ્ર દેશમાં ખૂબ બધા વિસ્તારોમાં બાજરીનો પાક લેવાય છે. બાજરી છે એ ત્રણેય ઋતુમાં લેવાતો પાક છે. ખરીફ ઋતુમાં પણ લેવાય છે, રવિ ઋતુમાં પણ લેવાય છે અને ઉનાળુ ઋતુમાં પણ લેવાય છે. બાજરી કેટલાક વર્ષો પહેલા એનું બજાર પણ સારું નહોતું અને ઉત્પાદનની જે પ્રક્રિયા છે એ પણ આપણી ખેતીમાં થોડી વધારે પરિશ્રમયુક્ત હોવાના કારણે આપણા વિસ્તારમાં બાજરીના વાવેતરમાં ખૂબ મોટો ઘટાડો હતો. ખાસ કરીને ખરીફ ઋતુના બાજરીના વાવેતરમાં આપણા ગુજરાતમાં ખૂબ મોટો વિસ્તાર ઓછો થઈ ગયો હતો. એની સામે નવા વાવેતરો આપણી પાસે આવેલા હતા અને એ જે નવા વાવેતરો હતા એ આપણને વળતર સારું આપતા હતા અને એટલે આપણે બાજરીના પાકમાંથી ધીમે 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 ખરીફ ઋતુમાંથી બહાર નીકળી ગયા. પણ શિયાળુ બાજરી અને ઉનાળુ બાજરી, આ બાજરીનો પાક આપણે અગાઉ જે લેતા હતા એની સરખામણીમાં લગભગ એટલો અત્યારના વર્ષોમાં પણ આપણા ગુજરાતના ખેડૂતો લઈ રહ્યા છે. બાજરીના પાકમાં ત્રણેય સિઝનના હિસાબથી આપણે જોઈએ તો ગયા વર્ષમાં એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન દેશનું કુલ ઉત્પાદન એક કરોડ ને પંદર થી સત્તર લાખ ટન જેટલું હતું અને શ્રી અન્ન એટલે કે જાડા ધાનની જે જરૂરિયાત છે દેશની અને એ જરૂરિયાતમાં જે આરોગ્યના હિસાબથી એની વિશેષ ભલામણો આરોગ્ય વિભાગ તરફથી થતી આવી છે, એના કારણે ખરીદી અને વપરાશ આ બંનેમાં નોંધપાત્ર વધારો છેલ્લા ત્રણ થી ચાર વર્ષ દરમિયાન આવ્યો છે અને એના કારણે છેલ્લા ત્રણ થી ચાર વર્ષ દરમિયાન આપણને બાજરીના ભાવ ખેડૂતોને ખૂબ સારા મળી રહ્યા છે. લગભગ લગભગ આપણે ઘઉંના ભાવની નજીક કાં તો બાજરી પહોંચી ગઈ છે અને કાં તો બાજરી ઘઉંની સાથે સાથે પણ ચાલે છે. એમાં પણ દેશી બાજરો આપણે જેને કહીએ છીએ એના ખૂબ સારા ભાવ આપણને ખેડૂતોને મળી રહ્યા છે. આ વર્ષે કેવું રહેશે? બે હજાર ચોવીસનું વર્ષ આપણું જે અત્યારે ચાલે છે એમાં આગળની સિઝન પ્રમાણે એટલે કે ખરીફ ઋતુમાં જે બાજરીનું વાવેતર થયું હોય, શિયાળુ આવકો જે બાજરીની થઈ હોય અને હવે પછીના દિવસોમાં ઉનાળુ વાવેતરની બાજરીની જે આવકો આવતા મહિના સુધીમાં એટલે કે મે મહિના સુધીમાં થવાની હોય છે, એ સમગ્ર આવકો આ વર્ષમાં કેટલી રહેશે તો એનો જે આંકડો, એનો જે અંદાજો વ્યાપારી વિભાગ તરફથી જે જાહેર થયા છે એ એવા પ્રકારના છે કે આ વર્ષમાં આ સિઝન પૂરી થવા સુધીમાં શિયાળુ, ઉનાળુ અને ગઈ ખરીફ ઋતુ આ તમામ માલ જે છે એનો એકંદર ઉત્પાદનનો આંકડો આપણા સમગ્ર દેશનો નેવું લાખથી પંચાણું લાખ ટન સુધીનો રહેશે.
અને તેથી ઉત્પાદનમાં એકંદર ખૂબ મોટો ઘટાડો આ વર્ષમાં નોંધાયો છે. ઘટાડો નોંધાવાના જે કારણો છે એ કારણો ક્યાંક વાવેતર ઘટ્યું છે અને સૌથી મોટું કારણ કાંઈ પણ હોય તો એ છે આ સમગ્ર વર્ષ દરમિયાન, સમગ્ર ઋતુઓ દરમિયાન કમોસમી વરસાદના જે હુમલાઓ સતત થતા રહ્યા છે એના કારણે ખૂબ બધા પાકો પર એની અસર થઈ છે અને બાજરી એમાંથી બકાત નથી. બાજરીના વાવેતરમાં પણ ખૂબ મોટું નુકસાન કમોસમી વરસાદોના કારણે થયું છે અને એના હિસાબે લગભગ સત્તર અઢાર કે વીસ ટકા જેટલો ઘટાડો વર્ષ દરમિયાનના ઉત્પાદનમાં બાજરીમાં દેખાઈ રહ્યો છે. એની અસર કેવી દેખાય છે તો મહારાષ્ટ્રમાં સૌથી ઊંચા બાજરીના ભાવ એકંદર હોય છે કાયમ માટે. તો આ વર્ષમાં અત્યારના દિવસોમાં એટલે કે છેલ્લા દસ થી પંદર દિવસ દરમિયાન મહારાષ્ટ્રમાં જે બાજરીના ભાવો આપણને જોવા અને જાણવા મળે છે એ ભાવો લગભગ એક મણના પાંચસો રૂપિયાથી લઈ અને સાતસો રૂપિયા સુધીના ભાવ આપણને જાણવા મળે છે. એની સામે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન આ વિસ્તારમાં સાડા ચારસો થી લઈને સાડા પાંચસો રૂપિયા સુધીના ભાવ આપણને જાણવા મળે છે બાજરીના. બાજરો હંમેશા ઊંચો હોય છે અને ખાસ કરીને દેશી બાજરો જે છે, રાજસ્થાનનો દેશી બાજરો એ અત્યારે પણ આઠસો થી એક હજાર રૂપિયા સુધીના ભાવથી રાજસ્થાન, મધ્યપ્રદેશમાં વેચાઈ રહ્યો છે મિત્રો. અને એ જ પ્રમાણે આપણા ગુજરાતમાં આપણા ખેડૂતોને પાંચસો રૂપિયાથી લઈને સાડા પાંચસો અને છસો રૂપિયા સુધીના ભાવ અત્યારના દિવસોમાં બાજરીના મળી રહ્યા છે. હવે આપણા વિસ્તારના કેટલાક ખેડૂતોને આગામી દિવસોમાં એટલે કે આ આપણો એપ્રિલ અને મે મહિનો, આ બે મહિના દરમિયાન ઉનાળુ પાક પાકી તૈયાર થઈ અને આપણા ઘર સુધી આવવાનો છે. તો બાજરીનો જે આવનારો પાક છે આપણો, એના ભાવ સંબંધી કોઈ પણ ખેડૂતે ચિંતા કરવાની જરૂર નથી. પૂરતા ભાવો મળી રહેશે, બજારમાં પણ પૂરતા ભાવ મળી રહેશે અને બજારમાં પૂરતા ભાવ મળી રહેવાના હોવાના કારણે આપણી આસપાસના વપરાશકારો જે છે એ પણ ઊંચા ભાવથી આપણી પાસેથી માલ અચૂક ખરીદશે મિત્રો. તો બાજરીના પાકમાં આ વર્ષમાં અત્યારના દિવસોમાં અને હવે પછી પાકી તૈયાર થઈ અને જે બાજરી આપણી પાસે આવવાની છે એના ભાવ સંબંધી કોઈ પણ ખેડૂતે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. માર્કેટિંગ યાર્ડોમાં સાડા પાંચસો થી લઈ અને સાડા છસો સારી ક્વોલિટી અને સારી સફાઈ છે તો છસો સાડા છસો સુધીના ભાવ એક મણના મળવાની શક્યતા દેખાઈ રહી છે મિત્રો. કારણ કે બાકીના તમામ વિસ્તારોમાં બાજરીનો ભાવ ધીમે ધીમે વધી રહ્યો છે. છેલ્લા અઠવાડિયા દસ દિવસ દરમિયાન ખાસ વધારો જોવા નથી મળ્યો. એનું કારણ જે છે એ આર્થિક કારણ છે, કારણ કે માર્ચ મહિનો ચાલે છે અને તેથી માર્ચ મહિનાના અંતિમ દિવસોમાં નાણાકીય હરફેર ઓછી થતી હોય છે. તદ ઉપરાંત ચૂંટણીઓ પણ ચાલે છે અને ચૂંટણીઓ જ્યારે ચાલે છે ત્યારે ચૂંટણી આચાર સંહિતાના નામે નાણાકીય હેરફેર, રોકડની એક જગ્યાએથી બીજી જગ્યાએ જે હેરફેર થતી હોય છે એ હેરફેર પર સરકારની અને તંત્રની ખૂબ બારીક નજર હોવાના કારણે રોકડની હેરફેર પર પણ એકંદર દબાણ આવતું હોય છે અને એની અસર બજારના દરેક ખરીદ વેચાણ પર થતી હોય છે અને એ અસરોના કારણે બાજરીના ભાવમાં વિશેષ વધારો જોવા નથી મળ્યો, પણ આવતા દિવસોમાં આપણી બાજરીના ભાવમાં પૂરેપૂરો વધારો જોવા મળશે મિત્રો. તો બાજરી પકવતા તમામ ખેડૂતો પોતે જે માલ તૈયાર થઈને આવવાનો છે એના સારા ભાવની અપેક્ષા રાખે અને એમની ખુશીને આપણે અભિનંદન આપીએ. આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે, ખાસ કરીને આપણા બાજરી પકવતા ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌ ખેડૂતો તરફથી પ્રયાસો થાય એવી વિનંતી સાથે જય કિસાન, જય ભારત.